7મી મેથી 11મી મેની વચ્ચે એક બાજુ ભારત પાકિસ્તાનની સરહદ પર જબરજસ્ત તણાવ હતો. એ સમય દરમિયાન કેટલાક દેશો બીજું કંઈક રાંધી રહ્યા હતા અને એ દેશોને ભારત પાકિસ્તાનના આ વિવાદમાં પણ રસ હતો અને એમના વેપાર ધંધામાં પણ રસ હતો. આ બે દેશો હતા ચીન અને America. આજે આપણે ટ્રમ્પ, America અને ચીન પડદા પાછળ શું કર્યું અને ટ્રમ્પ કેમ ગલ્ફમાં એટલે કે મિડલ ઇસ્ટમાં એનો પ્રવાસ કર્યો એની વાત કરીએ. નમસ્કાર. સરહદ પર યુદ્ધ લડવું એ એક વાત છે અને બીજી વાત છે ડિપ્લોમેટિક વોરની. ભારતને બીજા બધા દેશોથી અલગ થલગ પાડી દેવા માટે ઘણા બધા પ્રયાસો આ 4-5 દિવસમાં પણ થયા. એ વાત અલગ છે કે ભારત બંને મોરચે એટલે કે સરહદ પર અને ડિપ્લોમેટિક વોર, આ બંને મોરચે પોતાની વાત સ્પષ્ટતાથી કહેવામાં સફળ થયું છે. America અને ચીને જીનીવામાં એક બેઠક કરી. આ બેઠકમાં એવું નક્કી કર્યું કે અગાઉનું બધું ફિટુસ, Ceasefire કરી દીધું. અમેરિકામાં ટ્રમ્પ જે આવ્યા ત્યારથી જે રીતે મોટી મોટી વાતો કરતા હતા એ બધું જ એમને ઠારી દીધું છે એમણે ખુદે જ. અને America અને ચીને એવું નક્કી કર્યું છે કે જે સ્થિતિ હતી એ યથાવત આગામી 3 મહિના રહેશે. એટલે કે જે America એકબીજાની સામે રહીને ઘુરકિયા કરતા હતા અને એમાં બીજા બધા દેશોને, ભારત સહિત ઘણા બધા દેશોને એમણે લપેટ્યા હતા, એ બંને હવે ટ્રેડ વોરના મામલે એટલે કે ટેરિફ વોરના મામલે એક થઈ ગયા છે. આવું થવાનું જ હતું, પણ વહેલું થઈ ગયું. એનું કારણ એ છે કે અમેરિકન કંપનીઓ ધીમે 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 મુશ્કેલીમાં આવવા માંડી. બીજી બાજુ સૌથી ઓછા એટલે કે લો કોસ્ટ પ્રોડક્શનમાં ચાઇનીઝ કંપનીઓ જે માલ અમેરિકામાં પુશ કરતી હતી, નિકાસ કરતી હતી, એ કંપનીઓને પણ તકલીફ પડવા માંડી. બંને દેશોને સમજાઈ ગયું, ખાસ કરીને અમેરિકાને સમજાઈ ગયું કે આ કરવું હિતાવહ નથી, આ તો પોતાના પગ ઉપર જ કુહાડો મારવા જેવી વાત છે. બીજો મુદ્દો એ હતો કે ઇઝરાયલ આખી ભારત પાકિસ્તાનની જે વિવાદ હતો અને લડાઈ થઈ એમાં ઇઝરાયલ ભારતની પડખે રહ્યું. ઇઝરાયલ અને ભારત બહુ વર્ષો જૂના
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.